જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાતી ભક્તિ Youtube ચેનલમાં. મિત્ર, જો આપણે આપણા ઘરની અંદર આપણે મુશ્કેલીમાં હોઈએ અને આપણને ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા આ પ્રકારના આપણા જીવનમાં સંકેત મળે, આ સંકેત કોઈ પ્રાણીથી હોઈ શકે, પશુથી હોઈ શકે, કોઈ જીવજંતુથી હોઈ શકે અથવા તો એવી કોઈ વસ્તુથી હોઈ શકે. આપણને આપણો ખરાબ સમય આવતા પહેલા અને આપણો સારો સમય આવતા પહેલા અમુક એવા સંકેતો આપણને ભગવાન આપતા હોય છે જેને આપણે ક્યારેય પણ ધ્યાનમાં નથી લેતા, નજર અંદાજ કરી દઈએ છીએ. અથવા તો મહાભારત સમયમાં એવી વાત કરવામાં આવી હતી કે જો આ પ્રકારના સંકેત મળશે તો જીવનમાં મનુષ્ય સુખ સમૃદ્ધિને પ્રાપ્ત કરશે. વેદ વ્યાસ ઋષિએ ભગવાન ગણેશને આ પ્રકારના સંકેત વિશે ખૂબ મોટી માહિતી આપી હતી. પ્રાચીન કાળથી પરંપરા ચાલી આવી છે અને ગરુડ પુરાણમાં પણ મૃત્યુને લઈને ઘણા બધા સંકેતો આપણે જોયા છે. એ વાત કરીશું કે જો તમારા જીવનમાં આર્થિક મુશ્કેલી હોય અને ધનની કમી હોય, કોઈ જગ્યાએથી ધન આવી રહ્યો છે પણ ખર્ચ વધારે થઈ જતો હોય, તમે રોજે ભગવાનની ભક્તિ કરી રહ્યા છો, ભગવાનની વિધિવત રીતે પૂજા આરાધના કરો છો, તમે ખૂબ મહેનત કરો છો પૈસા કમાવા માટે, તો પણ તમારા જીવનમાં પૈસાની આવક ન થઈ રહી હોય કે પછી તમારો ધંધો બરાબર ન ચાલી રહ્યો હોય, નોકરી બરાબર ન ચાલી રહી હોય અને તમે આર્થિક મુશ્કેલીમાં છો, પૈસાની આવક જ કોઈ પણ જગ્યાએ નથી થઈ રહી, ગરીબી છે, દરિદ્રતા આવી ગઈ છે, તો તેની પાછળ બધા કારણો છુપાયેલા છે. તમારા જીવનમાં આર્થિક સમસ્યા આવવા પાછળ નકારાત્મક ઉર્જા હોઈ શકે કે પછી પિતૃદોષ હોઈ શકે કે પછી કાલસર્પદોષ હોઈ શકે કે પછી આપણા જીવનમાં એવી ભૂલ કરી છે જેના કારણે આપણે કષ્ટ ભોગવવો પડે છે, આપણા ગ્રહોની સ્થિતિ ખરાબ થઈ જાય છે. હવે તમને પ્રશ્ન એ થતો હશે કે આપણે તો ભગવાનની ભક્તિ કરીએ છીએ, મહેનત કરીએ છીએ, તો પણ આપણને ફળ નથી મળતો, તો હવે આપણે શું કરવું જોઈએ? તો મિત્રો, આ વિડીયોમાં તમે બરાબર આવ્યા છો તો અંત સુધી જોજો, તમને ખ્યાલ આવશે કે આપણે શું કરવું જોઈએ, આપણને ભગવાન કેવા સંકેત આપે છે. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે જ્યારે જ્યારે મનુષ્ય પોતાના જીવનમાં આર્થિક સમસ્યાને પ્રાપ્ત કરશે ત્યારે હું તેને જીવજંતુ દ્વારા, કોઈ વસ્તુ દ્વારા, કોઈ પ્રાણી દ્વારા, કોઈ એવી વસ્તુઓ દ્વારા તમને હું સંકેત આપીશ જે સંકેતથી તમારે સમજી જવું જોઈએ કે ખરાબ સમય આવવાનો છે કે સારો સમય આવવાનો છે.
મિત્રો, આપણે અહીં ભગવાન શ્રીકૃષ્ણએ કહેલી વાતને યાદ કરીશું અને ભગવાન શ્રીકૃષ્ણ દ્વારા કયા એવા સંકેતો આપવામાં આવે છે તેની વાત કરીશું. સૌથી પહેલો જે સંકેત છે કે ભગવાન શ્રીકૃષ્ણ દ્વારા આપવામાં આવે છે તે છે કબૂતરના માળા. મિત્રો, કબૂતરનો માળો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો આપણે કોઈ ઘર મકાન નવું લીધું હોય ત્યાં કબૂતરના માળા હોય તે આપણા જીવનમાં કોઈ પણ પ્રભાવ નથી પડતા, એ ખાસ યાદ રાખજો. કારણ કે ઘર જ્યારે એકલું પડેલું હોય કે પછી કબૂતરને કોઈ પણ સંકેત ના દેવાનો હોય ત્યારે જ તે માળો હંમેશા ખાલી મકાનમાં કરતા હોય છે. પરંતુ જો તમે ઘરમાં રહી રહ્યા છો, તમે તમારું જીવન તે ઘરમાં વ્યતીત કરી રહ્યા છો અને જો તમારા ઘરમાં કબૂતરનો માળો તમને દેખાય અથવા તો કબૂતર ત્યાં માળો કરે અને તમે તેને કરવા દો અને પછી તેમાં જો કબૂતર ઈંડા મૂકે અને તમે તેની સેવા કરો તો તમારે સમજવું જોઈએ કે તમારો આવનારો સમય ખૂબ જ સારો જવાનો છે. જીવનમાં કોઈ પણ પ્રકારની સમસ્યા હશે ત્યાં હવે ધીમે ધીમે દૂર થવાની છે, કારણ કે કબૂતર નો માળો ભગવાન શ્રીકૃષ્ણએ કહ્યું છે કે જે પણ ઘરની અંદર તે કબૂતર ઈંડા મૂકે છે અને તે લોકો તેની સેવા કરે છે તેના જીવનમાં માતા લક્ષ્મીની કૃપા થાય છે, શ્રી હરિ વિષ્ણુ ભગવાનની કૃપા થાય છે અને સાથે સાથે બધા જ દેવી દેવતાઓ તેની ઉપર પ્રસન્ન થઈને તેની જોલી ભરી દેશે. તો મિત્રો, આ રીતે જો કબૂતર તમારા ઘરમાં આવે, ઈંડા મૂકે તો તેને ક્યારે પણ ભગાડવા ના જોઈએ અને જો તમે ભગાડો છો તો ભગવાન તમારાથી નારાજ થાય છે અને તમને ખૂબ મોટું પાપ પણ લાગે છે. હવે પછીનો છે તે કાગડો છે. મિત્રો, તમારા ઘરે કોઈ કાગડો પણ આવી જાય તે પણ શુભ માનવામાં આવે છે. કાગડો આવીને જો તેની પાંખમાંથી એક પીછું તમારા છત ઉપર અથવા તો તમારા ઘરના ફળિયામાં કોઈ પણ જગ્યાએ, તમારા ઘર ઉપર, તમારા ઘરમાં કોઈ પણ જગ્યાએ એક પીહ નાખી દે તો તમારે સમજવું જોઈએ કે ધનનો વરસાદ તમારા જીવનમાં ખૂબ ઝડપથી થવાનો છે અને તમારા જીવનમાંથી આર્થિક સમસ્યાઓ દૂર થવાની છે. જો મિત્રો તમારી ઘરે કોઈ કાગડો આવ્યો હોય અને તેણે તેનો પીંછું ખેર્યું હોય તો તમારે સમજી જવું જોઈએ કે આ એક શુભ સંકેત ગણવામાં આવે છે. આ વાત શ્રી કૃષ્ણે મહાભારતમાં કરેલી છે. હવે પછીનો સંકેત છે તે મધપૂડો છે. મિત્રો, તમારું ઘર એકદમ ખાલી હોય, કોઈ જગ્યાએ એવી છે ત્યાં મધમાખી ત્યાં મધનો પૂડો બનાવે તો પણ તમારે સમજવું જોઈએ કે આ ખૂબ જ શુભ સંકેત છે.
મધપૂડો મધમાખી ત્યાં જ બનાવે છે જ્યાં સકારાત્મક ઉર્જાનો સંચાર હોય. મિત્રો, મધપૂડાની અંદર અદ્ભુત શક્તિ જોવા મળે છે. જ્યાં જ્યાં તમે જોશો કે જ્યાં જ્યાં મધપૂડો હશે તે હંમેશા સુખ સમૃદ્ધિમાં લોકો જીવન પોતાનું વ્યતીત કરતા હશે. મોટા મોટા બંગલામાં આપણે મધપૂડાને જોયા છે, આપણે વૃક્ષ ઉપર જોયા છે. એવું વૃક્ષ હોય જે પવિત્ર છે ત્યાં જ તે પોતાનો મધપૂડો બનાવે છે. મિત્રો, આવી રીતે પણ આ સંકેત શુભ માનવામાં આવે છે. મિત્રો, હવે છે કૂતરાનું ભસવું. મિત્રો, તમારા ઘરે આપમેળે કૂતરો ભસવા લાગે અથવા તો કૂતરો તમારી સામે જોઈને પૂંછડી હલાવવા લાગે તો સમજવું જોઈએ કે તમારા પિતૃઓ તમારી પાસે કંઈક માંગી રહ્યા છે. આવી રીતે જો થાય તો તમારે તે કૂતરાને એક રોટલી ખવડાવવી જોઈએ. એ રોટલી તમારે સૌથી પહેલી જે બનાવી આપણે ઘરમાં સવારમાં તેની ઉપર ગોળ નાખવો જોઈએ, કાળા તલ નાખવા જોઈએ અને ઘી લગાવીને આ રોટલી કૂતરાને ખવડાવવામાં આવે તો પિતૃ દોષ દૂર થાય છે, પિતૃ તૃપ્ત થાય છે અને પિતૃઓના ખૂબ સારા આશીર્વાદથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિના દિવસો જરૂર આવે છે. હવે મિત્રો, પછી વસ્તુ છે ગાયની સામે જુએ, એટલે કે ગાય જો આપણી સામે જોવા લાગે, થોડી વધારે જોવા લાગે તો તમારે સમજવું જોઈએ કે આપણા જીવનમાં સુખ સમૃદ્ધિના દિવસો હવે ખૂબ ઝડપથી આવવાના છે. હવે મિત્રો, પછીનો સંકેત જે છે તે રસોડાને લઈને છે. મિત્રો, રસોડામાં જો કાળી કીડી આવવા લાગે, આપણે કોઈ એવી વસ્તુ ઘરમાં મૂકી છે જેનાથી કીડી આવે તો એ સંકેત ગણવામાં નથી આવતો, પરંતુ આપમેળે જો ત્યાં કીડી આવવા લાગે અને રોજે તમને ત્યાં 2 થી 3 અથવા તો તેનીથી વધારે કીડીઓ દેખાય તો તમારે સમજવું જોઈએ કે ભગવાન શ્રીકૃષ્ણએ આ સંકેત બતાવ્યો છે. અને આ સંકેતથી આપણે એ સમજવું જોઈએ કે આપણા જીવનની અંદર થોડા જ દિવસોની અંદર કંઈક એવી ઘટના બનવાની છે જે આપણને ખૂબ જ લાભ કરાવવાની છે, જે આપણા જીવનમાં સુખ સમૃદ્ધિના દિવસો અપાવવાની છે. તો મિત્રો, આ હતા અમુક સંકેતો જે જીવનમાં જો જોવા મળે તો તમારે સમજવું જોઈએ કે આપણો બેડો પાર થઈ ગયો છે અને આપણા જીવનમાંથી હવે ગરીબી દૂર થવા જઈ રહી છે. તો ચાલો ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. જય માતાજી.